તાલુકા દ્વારા લીલા દુષ્કાળ અંગે પાઠવેલા આવેદનપત્ર ગુજરાત રાજ્યમાં સૌથી વરસાદ વધારે ધરાવતો ખેડ તાલુકો કે જે સરકારી આંકડા મુજબ વર્ષનો એકસો ટકા ઉપરાંત વરસાદ પડવાથી ખેતીના પાકો તમામ નિષ્ફળ તાની છે સતત ખેડબ્રહ્મ તાલુકામાં દરેક જગ્યાએ પાણીના જામ આ ફૂટી ગયેલ છે મોંઘવારીમાં મોંઘાધાટ બિયારણ ખાતર દવાઓ ટ્રેક્ટરના ડીઝલ અને મજૂરી કરવા છતાં સતત છેલ્લા ચાર માસથી વરસાદ ચાલુ રહેવાથી નિષ્ફળ જવાની સંભાવના રહેલી છે ત્યારે રોજ ખેડબ્રહ્મા તાલુકાના મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવા તાલુકા પ્રમુખ શ્રી જસુભાઈ મંત્રી શ્રી અરવિંદભાઈ ઉપપ્રમુખ નારાભાઈ અને જીતાભાઈ અને કોષાધ્યક્ષ શ્રી રેવાભાઈ તથા પાયાના કાર્યકર શ્રી ભૂપેન્દ્રભાઈ અને પૂર્વ મંત્રી શ્રી દિનેશભાઈ સાથે મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહી મામલતદાર શ્રી અને તાલુકા વિકાસ અધિકારી આવેદન પત્ર પાઠવીને ખેડૂતોને ખેતીમાં મોટું નુકસાન થયેલ હોય તે તમામ તાત્કાલિક સર્વે કરવા જણાવ્યું રિપોર્ટર વિનય મહેતા ન્યૂઝ સેવન ઇન્ડિયા ખેડપ્રમ